રાજસ્થાન ડુંગરપુરથી Gujarat માં ચોરી કરવા આવતી ટોળકીને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે રંગે હાથે ઝડપી લીધી છે. હરીશ મીણા નામના મુખ્ય સૂત્રધાર રાજસ્થાનમાંથી યુવકોને બોલાવી પાર્ટી પ્લોટમાંથી તાંબા પિત્તળના વાસણ અને કેબલ વાયરોની ચોરી કરાવતો હતો. ત્યારબાદ એક ચોરી દીઠ આરોપીઓને રૂપિયા બે હજારનું ભથ્થું આપતો હતો. આરોપીએ સરખેજ, સોલા, ઊંઝા, વસઈ અને અડાલજ સહિત છ ગુનાની કબૂલાત કરી છે.
આ વસ્તુઓ જે છે એક ઓર્ગેનાઇઝ, સંગઠિત ગુનાની જેમ કરવામાં આવતા હતા અને એમાં મુખ્ય જે સૂત્રધાર હતા, જે સૂત્રધાર છે એમાં એક જેઠાલાલ કરીને છે જે અમદાવાદમાં ગેરેજ ધરાવે છે અને બીજો એક રામગોપાલ છે જે ઘાટલોડિયામાં ગેરેજ ધરાવે છે. એ લોકો દ્વારા એ આરોપીઓને, જે આઠથી દસ આરોપીઓ છે જે મૂળતઃ એ ડુંગરપુર અને બનાસ અને રાજસમંદ જિલ્લાના અને એ વિસ્તારોના રાજસ્થાનમાંથી આવેલા હોય છે અને એ
પાર્ટી પ્લોટના વાસણો અને ભંગારની ચોરી કરતી ટોળકી પાછળનો માસ્ટર માઇન્ડ ભંગારની દુકાનનો વેપારી છે. અમદાવાદમાં ભંગારની દુકાન ચલાવતા રામગોપાલ મારવાડી અને ગાંધીનગરમાં જેઠાલાલ ગુર્જરે ચોરીનું ષડયંત્ર રચ્યું હતું. રામગોપાલે હરીશ મીણા મારફતે રાજસ્થાનમાંથી યુવકોને બોલાવ્યા હતા. ત્યારબાદ તેમને પોતાના વાહનો ચોરી કરવા માટે આપ્યા અને ચોરીના મુદ્દામાલની ખરીદી કરી લેતો હતો, જેથી તેની પર કોઈને શંકા ના થાય. પરંતુ રામગોપાલે સમયસર પૈસા નહીં ચૂકવતા હરીશે ગાંધીનગરના જેઠાલાલ સાથે સાંઠગાંઠ કરી લીધી. જેઠાલાલે ચોરી કરવા માટે આઈસર ગાડીની ખરીદી કરી હતી.
લોકો આ ત્યાં મજૂરી કામ કરવા માટે અહીંયા આવે અને એ લોકો પાસેથી આ રીતે સર્વે કરાવડાવીને અને પછી લેટ નાઇટમાં એ લોકો વાહન લઈને જાય, વાહનમાં ટેવેરા, પછી આઈશર અને એક મોટરસાઇકલ લઈને. અને તાજેતરમાં જે છે ક્રાઇમ બ્રાન્ચે એ લોકોને રેડ હેન્ડેડ પકડ્યા છે. એ જગ્યા ઉપર એ લોકો ઘાટલોડિયા પાસે એક વાસણના બહુ મોટા ભંડારમાં કરીબ એક લાખ ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયાના મુદ્દામાલ જે છે તાંબા અને પિત્તળના વાસણો સાથે પકડાયેલા છે.
અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે તાંબા પિત્તળના વાસણો, ટાવેરા ગાડી સહિત રૂપિયા દસ લાખ નેવું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઊંઝામાં વાલની ચોરી દરમિયાન આરોપીઓ આઈશર ટ્રક મૂકીને ભાગ્યા હતા, જેથી બચવા માટે જેઠાલાલના ભાઈએ ગાંધીનગરમાં વાહન ચોરીની ખોટી ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ક્રાઈમ બ્રાન્ચે વાહન ચોરીની ખોટી ફરિયાદ કરનાર માંગીલાલ અને ચોરીના માસ્ટર માઇન્ડ રામગોપાલ મારવાડીની ધરપકડની દિશામાં તપાસ હાથ ધરી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.